Nadiad શહેરના કેટલાક વિસ્તારોમાં કોલેરા રોગના ભરડામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિક વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગમાં ચિંતાનો માહોલ છવાયો છે. Nadiad સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ઝાડા ઉલટી અને કુલ ચોત્રીસ કેસ નોંધાયા છે, જેમાંથી બાવીસ દર્દીઓ પુખ્ત વયના છે જ્યારે બાર દર્દીઓ બાળકો છે. આ તમામ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા છે અને હાલ તેઓની સારવાર પણ ચાલી રહી છે.
Nadiad શહેરમાં શાંતિનગર ફળિયું, કબ્રસ્તાન ચોકડી બહારનો વિસ્તાર, ઠાકોરવાસ, ભીલવાસ જેવા વિસ્તારોમાં ત્રણેક દિવસથી ડાયરિયા અને વોમિટિંગના કેસો આવી રહ્યા હતા અને આ પૈકી એક દર્દી કોલેરા પોઝિટિવ તરીકે જાહેર થયા. એટલા માટે થઈને કલેક્ટરશ્રી દ્વારા કોલેરાગ્રસ્ત, ભયગ્રસ્ત તરીકે જાહેરનામું એટલા માટે કરવામાં આવ્યું છે કે લોકો જાગૃત થાય.
બધી જગ્યાના બધે ઘરોમાં બધે રૂબરૂ જઈને વિઝિટ કરી છે અને બધાને ઘરોમાં ક્લોરીન ટેસ્ટ કરેલા, ક્લોરીન વિતરણ થાય છે, લાઈનો બધી ચેક કરવામાં આવે છે, બધામાં વ્યવસ્થિત ક્લોરિનેટેડ વોટર સવાર સાંજ સપ્લાય થાય છે.